સુરેન્દ્રનગરના પીપરાળી ગામમાં યુવકની હત્યામાં કાર્યવાહી કરવામાં આવી. પોલીસે મહિલા સહિત 5 આરોપીને પકડી લીધા છે. તલવારના ઘા મારીને વિપુલ સાકરિયાની હત્યા કરી હતી. 2015માં મૃતક હુમલાખોરની સગીર દીકરીને લઈને ભાગી ગયો હતો અને સગીરા પર દુષ્કર્મના કેસમાં મૃતકને જેલ થઈ હતી. સજા ભોગવીને પરત આવતા હુમલાખોરોએ હુમલો કર્યો અને યુવતી પર દુષ્કર્મની ઘટનાની અદાવતમાં આ હુમલાને અંજામ આપવામાં આવ્યો હતો.
વિપુલભાઈ વિનાભાઈ સાકરિયા એ પોતે જે છે ગામની સ્કૂલ પાસેથી પોતે ટ્રેક્ટર લઈને જતા હતા. એ દરમિયાન સામેવાળા જે આરોપીઓ છે, ભાવાભાઈ બીજલભાઈ સાકરિયા, સુરેશભાઈ ભાવાભાઈ સાકરિયા, શાંતુબેન ભાવાભાઈ સાકરિયા, થોબડભાઈ મેરાભાઈ સાકરિયા અને લાલાભાઈ નારાયણભાઈ, આ તમામ જે આરોપીઓ છે એમાંથી ભાવાભાઈ બીજલભાઈ સાથે એમને બોલાચાલી થઈ અને પછી તમામ આરોપીઓ એમના નજીકના ઘરથી ત્યાં જગ્યા ઉપર પહોંચી અને પેલા એમને માર મારેલો છે અને ત્યારબાદ તરવાર વડે એમને ગંભીર ઈજાઓ પહોંચાડી અને હોસ્પિટલે જ્યારે આ વિપુલભાઈ વિનાભાઈને લાવવામાં આવ્યા તો ડોક્ટર દ્વારા તેમને મરણ જાહેર કરવામાં આવેલા છે. આ સમગ્ર બનાવ પાછળનું કારણ 2015માં આજે આરોપી ભાવાભાઈ બીજલભાઈ છે, એમની દીકરી જે છે એમને આ કામના જે મરણ જનાર વિપુલભાઈ વિનાભાઈ છે એ પોતે લઈ ગયેલા હતા અને ત્યારબાદ એમને એમના ઉપર જે છે પોક્સો અને વિવિધ કલમો હેઠળ ગુનો પણ દાખલ થયેલો હતો. ગુનો દાખલ થયા બાદ તાજેતરમાં જ આજે મરણ જનાર વિપુલભાઈ છે એ જેલમાંથી સજા ભોગવીને છૂટેલા હતા. તો ક્યાંક ને ક્યાંક આ વાતનું મનદુખ રાખી અને એમની સાથે બોલાચાલી દરમિયાન આ રીતે એમનું ગંભીર ઇજાઓ પહોંચાડી અને મૃત્યુ નિપજાવેલ છે.
તો આજ મુદ્દે સંવાદદાતા સચિન પીઠવા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગરના પીપરાળી ગામની આ ઘટના છે. તલવારના ઘા ઝીંકીને એકની હત્યા કરી નાખવામાં આવી હતી. મામલો શું સચિન?
જી, જો વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં ચોટીલા તાલુકાના પીપરાળી ગામે હત્યા સર્જાઈ હતી, જેમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. તલવારના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી, જેમાં મહિલા સહિત 5 આરોપીને ચોટીલા પોલીસે ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.